નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજની તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ અને બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે દિયોદર ન્યાય સંકુલ ખાતે આજે મિડિએશન સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પારિવારિક વિવાદો અને નાના નાગરિક ઝઘડાઓ કોર્ટની બહાર સુખદ સમાધાનથી ઉકેલી શકાય તે હેતુસર આ મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના માર્ગદર્શન હેઠળ અને ગુજરાત હાઈકોર્ટના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં કુલ બોતેર જેટલા મિડિએશન સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. તેમાં દિયોદર, થરાદ અને ડીસા સહિતના વિસ્તારોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. દિયોદર ન્યાય સંકુલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં એડિશનલ સેશન્સ જજ આર ડી પાંડે, સિવિલ જજ આર બી બારોટ તેમજ ફેમિલી કોર્ટના જજ દવે સાહેબની ઉપસ્થિતિ રહી હતી. આ સેન્ટર દ્વારા આવતા સમયમાં પારિવારિક વિવાદો અને સમાધાન યોગ્ય કેસોમાં સમજા સમજદારીપૂર્ણ ઉકેલ લાવવા પ્રયાસો હાથ ધરાશે. આ પ્રસંગે બાર એસોસિએશન પ્રમુખ નવલસિંહ વાઘેલા, પીજે સોની, બી કે જોશી, આરટી અખાણી, બીએલ જોશી, ભરતભાઈ ઠાકોર સહિતના વકીલો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.